નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો એ ઓવર સ્પીડમાં વાહન ચલાવવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાય જેવા પ્રાણીને ઈજા નહીં પહોંચાડતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દૂધમાં ખડી સાકર ભેળવી ને નાની નાની કન્યાઓને પીવા આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને મા લક્ષ્મીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડા બટેકા કાપી હળદરવાળા પાણીમાં બાફી ઠંડા કરીને ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ચાંદીની વસ્તુ પહેરી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. પહેરો નહીં તો સાથે અવશ્ય રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની મશીનરી ખરીદવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના હાથમાં લીધેલું કામ ધ્યાનથી પૂર્ણ કરવું જોઈએ. એના માટે મહેનત કરવી પડે તો મહેનત વધુ કરજો. શું નથી કરવાનું? મિત્રો, કાળા કપડાં પહેરવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના કૌટુંબિક કામો, સામાજિક કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બિલકુલ અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામમાં સમયસર હાજર રહેવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ પૈસા બાકી રાખતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે થોડું સાહસ કરીને પોતાના કામને આગળ વધારવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના આર્થિક પાસાઓને મજબૂત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવી પડે તો એ ન કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ અને જો નજીકમાં મંદિર હોય તો ભગવાનના દર્શન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને પરેશાન નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.